Hello guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10 અને હું થઈ ગઈ છું ફ્રેશ, કપડાં પણ ધોવાઈ ગયા છે અને ઘરનું ઓલમોસ્ટ કામ પતી ગયું છે ને હવે કરવાની છે નાસ્તાની તૈયારી. અને હા, જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા વિડીયો ફર્સ્ટ તમને મળી રહે. અને હા, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. તો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું અને નાસ્તો પણ તૈયાર કરી દીધો છે. નાસ્તામાં મેં તળેલી ભાખરી કરી છે. તો ચલો હું બતાવું તમને. હવે હું નાસ્તો કરવા બેસવાની છું. જો, ભાખરી થઈ ગઈ છે અને ચા કર્યો છે. અજયની ગાડી ઓફિસે જ પડી હતી તો તે લેવા ગયા છે અને મને લાગી છે ભૂખ, તો હું નાસ્તો કરી લઉં છું. નાસ્તામાં ભાખરી છે અને ચા ને આ કકડાવેલી લસણની ચટણી, એ તો અમારે હોય જ છે. તો ચાલો હવે હું નાસ્તો કરી લઉં. ગાઈઝ, મારી ભાખરીનો શેપ જોઈને તમે લોકો એમ નહીં કહેતા કે મને નથી આવડતું, પણ એ ભાખરીનો શેપ શા માટે બગડ્યો છે એ પણ હું તમને લોકોને કહી દઉં. એમાં એવું છે કે હું એક એક્સપેરિમેન્ટ કરતી હતી. રાતે મારે ફ્લાવરનું શાક કર્યું હતું ને ફ્લાવરનું શાક બચી ગયું હતું, તો એ ફ્લાવરનું શાક બચી ગયું હતું ને તો હું ફ્લાવરના પરાઠા કરવા માંગતી હતી. મેં ભાખરીના લોટમાં ફ્લાવરનું શાક એડ કર્યું હતું, પણ એમાં એવું થયું કે ભાખરી તો વણાઈ ગઈ ફ્લાવર પરાઠાવાળી, પણ એમાં એવું થયું કે ફ્લાવરનું જે શાક હતું ને, જે અંદર મેં સ્ટફિંગ કર્યું હતું, એ બધું બહાર આવી ગયું હતું. તો મારે પછી એ બધું લઈને સાઈડમાં કરવું પડ્યું અને પછી ભાખરી વણી છે. તો એ ભાખરીનો શેપ એટલા માટે બગડ્યો છે. મને બ્લેમ નહીં કરતા કે મને નથી આવડતું, એમ આવડે જ છે, પણ આ એક નવો એક્સપેરિમેન્ટ કરતી હતી. મને ફ્લાવરના પરાઠા નથી આવડતા, ગોબી કે પરાઠે એમ હિન્દીમાં I think કહે છે, તો એ ટ્રાય કરતી હતી હું. તો અજય આવે છે, એમણે મને કોલ કર્યો હતો કે હું આવું છું, તો એટલા માટે મેં ચા ગરમ કરવા મૂકી છે એમના માટે. તો ચાલો એ આવે એટલે એમને નાસ્તો કરવા દઈ દઉં. મને અહીંયાથી દેખાશે, અજય આવશે ને એટલે.
હા, એને કે ટીપીન આપો ને ટ્રાન્ઝેક્શન પાછું એને કે ટ્રાન્સફર
તો અજય આવી ગયા છે, હવે હું એમને નાસ્તો કરવા દઈ દઉં.
આવી જાય ને મોકલી દો, ટેસ્ટ કરાવી દો.
ચલો. મેં મૂકવા ગઈ ને તો એમાં તેલ ઢોળાઈ ગયું.
તો હાલો, હવે અજય, શાંતિથી નાસ્તો કરી લ્યો તમે હો. મૂકી આવો ને મને નેહલબેનને ત્યાં.
હાલો.
યે. હું હવે અજય સાથે જતી રહીશ, એ ઓફિસે જશે ત્યારે મારા નણંદને ત્યાં. મારે ત્યાં સાડી લેવાની છે, કેમ કે અમારે પરમ દિવસે પાઠ છે ગામડે, તો ત્યાં જવાનું છે અને ત્યાં પહેરવાની છે સાડી. તો મારી પાસે કોઈ સાડી નથી, એટલા માટે હું મારા નણંદને ત્યાં સાડી લેવા જવાની છું. ચલો, તો હવે હું જાઉં છું મારા નણંદને ત્યાં. કઈ બંધ ચાલુ થાય, તાળું મારો. કઈ લેવાનું નથી? નહીં, કઈ નથી લેવાનું. અજયને ઓફિસ જવાનું છે, એ મને મૂકતા જશે.
હાલે ચાવી દે તાકાત.
મારા નણંદના ઘરે જતા રસ્તામાં જ કેકેવી હોલ પડે છે, ત્યાં પોમોઝ પીઝા છે, જેના ઓનર સચિનભાઈ છે, જે મારા હસબન્ડના ફ્રેન્ડ છે. તો આ પોમોઝ પીઝામાં તમને 50+ આઈટમ અનલિમિટેડ મળે છે અને એ પણ રિઝનેબલ ભાવમાં મળે છે. તો અમે ત્યાં ગયા હતા. રસ્તામાં પડે છે અને કેટલા દિવસથી બોલાવતા હતા અને અમે કેટલા દિવસથી ગયા પણ નહોતા, એટલા માટે ત્યાં જવું પડ્યું. તો રસ્તામાં અમે ત્યાં પણ આંટો મારવા ગયા હતા અને ત્યાં જાઓ એટલે મારે આઈસ્ક્રીમ તો ખાવું જ પડે. ત્યાંનું આઈસ્ક્રીમ મારું ફેવરેટ છે. આ બધી આઈટમ તમને અનલિમિટેડ મળવાની છે, પાણીપુરી સહિત. કેટલી વસ્તુ છે. આ છે અમારા સચિનભાઈ, જે આના ઓનર છે. હવે પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ લઉં, પછી બીજી બધી ડિટેલ્સ આપું, ઓકે? હવે મેં થોડી વાર સચિનભાઈ સાથે વાતચીત કરી. સચિનભાઈને મેં કીધું કે તમારી રેસ્ટોરન્ટ વિશે બે ત્રણ શબ્દ કહો, તો એમણે મને રિટર્ન જવાબ આપ્યો કે મારા કરતાં તો તમે સારું બોલો છો, તો તમે જ કંઈક કહી દો. તો મેં સચિનભાઈની રેસ્ટોરન્ટ વિશે તો ઘણું બધું કહી દીધું. હવે તમારે રૂબરૂ મુલાકાત લઈને આ વસ્તુનો એક્સપિરિયન્સ કરવાનો છે, તો ચોક્કસ જજો પોમોસ પીઝામાં, કેકેવી હોલ પાસે જ છે. હું હમણાં બહાર નીકળીને હું તમને લોકેશન બતાવું કે કઈ જગ્યાએ છે. તમને આઈડિયા જ હશે જો તમે રાજકોટના હશો તો તમને કોઈ જાતની તકલીફ નહીં પડે અહીંયા આવવામાં. આ છે અહીંયાનું બહારનું લોકેશન, તો જોઈ લ્યો અને પોગી જાજો પોમોસ પીઝામાં. તો હવે અમે જઈએ છીએ મારા નણંદને ત્યાં અહીંયાથી.
તો હવે અમે પહોંચી ગયા છે મારા નણંદને ત્યાં. લાગે છે કોઈ ઘરમાં છે નહીં. છે કોઈ ઘરમાં? છે ખરા, હાલો. તો અજય હવે મને મારા નણંદને ત્યાં મૂકીને જાય છે ઓફિસે. 5-6 વાગે મને પાછા લેવા આવશે. આ છે મારા નણંદ, જેમને બહુ જ ઠંડી લાગે છે તો ઓઢીને બેઠા છે અને હવે મારે પણ ઓઢવું પડશે. બલરામભાઈના લીધે અમારે ગોદડા ઓઢવા પડશે.
આ બધાને ઉઠાડી દઈએ.
તો મારા નણંદ હવે મને સાડી બતાવે છે એક પછી એક. આ મેં પહેરી હતી છે ને?
આ દરબારી કાપડની. આ મરૂન.
એનું બ્લાઉઝ કેવું છે?
લે. આવડી એક બાંધણી છે, આવડી આ બ્લુ ને
ગ્રીન મસ્ત ને. ઓનલી ગ્રીન હોત ને તો.
આવડી એક
બ્લુ કઈ રીતનું કાપડ છે એમ?
આમ સ્લીવ એક આવડી આ છે.
નહીં નહીં, એ ઓરેન્જ કલર ના ગમે.
બ્લુ ને બી આવડી લાગે.
તો મેં હવે સાડી લઈ લીધી છે અને અજય મને લેવા આવી ગયા છે. તો હવે અમે જઈએ છીએ અજયની ઓફિસે. આ છે અજયની ઓફિસ, જ્યાં ટીવી સેલિંગ થાય છે. તો કોઈને લેવી હોય તો કહેજો, હું એડ્રેસ કોમેન્ટ કરી દઈશ. અજયને થોડું કામ હતું એ પતી ગયું છે, તો હવે અમે જઈએ છીએ ઘરે. તો હવે અમે ઘરે પહોંચી ગયા છે. હવે રાતની તૈયારી કરવાની છે રસોઈની. તો મારો આજનો વિડીયો અહીંયા સુધીના જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.